પાલનપુર તાલુકાના ચિત્રાસણી લક્ષ્મણપુરા કરજોડા વિસ્તારમાં રેલવે વિભાગ દ્વારા જે નાળા બનાવવામાં આવ્યા છે, આ નાળામાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાઈ જતા વાહન ચાલકો, વિદ્યાર્થીઓ સહિત સ્થાનિક લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલી પડી રહી છે. જોકે સામાન્ય વરસાદમાં જ આ નાળામાંથી વાહન પસાર ન થઈ શકતા પંદરથી વધુ ગામના લોકો સંપર્ક વિહોણા બન્યા છે. જોકે આ નાળામાં ભરાયેલા પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે. ત્યારે બીજી બાજુ પાણીના નિકાલને લઈને અગાઉ પણ કલેક્ટર સહિત વહીવટી તંત્રને ગામના લોકોએ લેખિતમાં રજૂઆત કરી છે, પરંતુ પાણી નીકળવામાં તંત્ર જાણે નિષ્ફળ રહ્યું હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. જોકે આ પંદર ગામમાં અનેક શાળાઓ અને ઉદ્યોગો સહિત પશુપાલકો એક ગામમાંથી બીજા ગામમાં દૂધ ભરાવા જઈ શકતા નથી અને પંદરથી વીસ કિલોમીટર ફરીને એક ગામમાંથી બીજા ગામમાં જવા મજબૂર બન્યા છે. જોકે અન્ય કોઈ અજાણ્યો વાહન ચાલક વાહન પાણીમાં નાખે તો તેનું વાહન પાણીમાં બંધ થઈ જાય છે અને વાહનને પણ નુકસાન થાય છે. જો સામાન્ય વરસાદમાં આ પ્રકારે પાણી ભરાઈ જાય તો ધોધમાર વરસાદ પડે તો આ નાળું પાણીથી ગરકાવ થાય તેવું લાગે છે.
ઓકે, કેટલા સમયથી આ સમસ્યા છે અને કેવી તકલીફો પડી રહી છે?
આ જ્યારથી આ અંડરબ્રિજ બન્યો છે, લગભગ કેટલા વર્ષ થયા છે? પાંચ છ વર્ષ થઈ ગયા ને, વધારે થયા છે. ત્યારથી આ સમસ્યાનો નિકાલ આવતો નથી. આની પહેલાં ઘણીવાર આવી કોશિશ કરી છે, પણ છતાંય કોઈ નિકાલ આવતો નથી. અને અમારી માંગ છે કે જ્યાં સુધી ઓવરબ્રિજ ના બને ત્યાં સુધી આ પાણીનો કાયમી માટે નિકાલ જો કોન્ટ્રાક્ટરને આ પદ્ધતિસર કાઢવામાં આવેલું હોય, કામ સોંપવામાં આવ્યું હોય, તો એના માટે ફોન કરવાની જવાબદારી કોની? શું કરવા ફોન કરવા પડે છે? એની જવાબદારી પ્રમાણે કામ કેમ નથી થતું? અને જો આ નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન સાથે ગુજરાતભરમાં રેલી કરવામાં આવશે તમામ દરેક નાણાં માટે.
ઓકે, શું નામ આપનું?
હર્ષદ કુમાર પટેલ. પણ તું આમ પકડીને કે
ઓકે, અ, કેટલા ગામડાને જોડતો માર્ગ છે ને કેવી તકલીફો પડે છે અહીંયા?
આ પંદરથી સોળ ગામડાઓને જોડતો માર્ગ છે અને તકલીફ એવી છે કે પહેલાં જ વરસાદમાં છેલ્લા પાંચ છ વર્ષથી બનેલું નાળું અવર જવર માટે વરસાદી પાણીથી પાંચ છ ફૂટ ભરાઈ જાય છે અને વારંવાર રજૂઆત કરતાં છેલ્લા પાંચ વર્ષથી અમે રજૂઆતો કરતા આવ્યા છીએ સરકારશ્રીને, કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, છતાં કોઈ તંત્ર જાગૃત થતું નથી અને કોન્ટ્રાક્ટરોને અવર જવર આગેવાનો દ્વારા, ગામજનો દ્વારા કોલ કરવામાં આવે છે, કલાકમાં મશીન આવે છે, બે કલાકમાં આવે છે એવી વાતો કરી અને ત્રણ ત્રણ ચાર ચાર દિવસ સુધી નાળું બંધ રહે છે. અને ધંધાદારી, સ્કૂલદારી, વેપારી, દૂધના જે દૂધના ગ્રાહકો છે બધાને અહીંથી ભમી ભમી સુરતપુરા સાંગરા સાંગરાવાળા રસ્તે થઈ અને અલગ અલગ ડેરીઓ દ્વારા દૂધ ભરાવા જવું પડે છે. અને ગામ લક્ષ્મણપુરા ગામમાં આવવા જવા માટે નાળાના પેલી સાઈડ છસો સાતસો ઘર, આ સાઈડ ઘર, એમાં અવર જવર માટે બી ખૂબ તકલીફ પડે છે.
બાળકોની શાળા માટે કે ભણવામાં.
અને શાળાઓ અને અલગ અલગ વેપારીઓ અવર જવર, સરકારી સ્કૂલો, સરકારી વાહનો, દરેકને તકલીફો પડે છે અને રૂટ પંદરથી સોળ સોળ કિલોમીટર ભમીને અવર જવર કરવી પડે છે.